ઝઘડિયા આમ આદમી પાર્ટી દ્વારા ડેડિયાપાડા ખાતે ચેતર વસાવાના સમર્થનમાં ઉપસ્થિત રહેવા અપીલ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ડેડિયાપાડા ખાતે ચેતર વસાવાના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંતમાન ચોવીસ તારીખના રોજ ઉપસ્થિત રહી જનસભાને સંબોધશે જે જનસભામાં ઉપસ્થિત રહેવા પેમ્પલેટ વિતરણ કરી ડેડીયાપાડા ખાતે ઉપસ્થિત રહેવા ઝઘડિયા આમ આદમી પાર્ટી દ્વારા અપીલ કરવામાં આવી હતી આગામી ચોવીસ સાત બે હાજર પચીસ ના ગુરુવારના રોજ ખેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે ખેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જયારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અમે આદિવાસી સમાજ અને અન્ય સર્વ સમાજના લોકોને આહવાન કરીએ છીએ કે આ જે ભાજપની તાના તાનાશાહી છે હિટલર શાહી છે જે જાર જારશાહી છે જે લુખાગીરી છે જે દાદાગીરી છે કે જેઓએ તમામ બધી છર્ટો વટાવી દીધી છે ભ્રષ્ટાચાર સડકથી લઈને સદન સુધીનો ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે ત્યારે આજે તમામે તમામ વર્ગ દુખી છે ત્યારે આજે જે ધારાસભ્ય એમની સામે અવાજ ઉઠાવીને એમના જે કૌભાંડો બહાર પાડે છે ત્યારે એમના પર તદ્દન ખોટી રીતના એફઆઈઆર કરીને ખોટા એફિડેવિટો કરીને ધારાસભ્ય શ્રીને જેલમાં રાખીને એમના મનસુબા પાર કરવાનું જે ષડયંત્ર થઈ રહ્યું છે એની સામે ચોવીસ સાત બે હજાર પચીસ ના ગુરુવારના રોજ આપ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં પધારશો જેથી આ તાનાશાહી સરકારને આપણે જળવા તોડ જવાબ આવી શકીએ અને આવનાર દિવસોમાં ચૈતરભાઈ જેવા જ ઘણા લીડરો અવાજ ઉઠાવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય અપાવે જય આદિવાસી જય સંવિધાન આજે આપણા માનનીય શ્રી લોક લાડીના ધારાસભ્ય શ્રી છેતરભાઈ વસાવાને એન કેન પ્રકારે ખોટી ફરિયાદો કરી ને જેલમાં નાખી દીધેલા છે એ માટે અમે સમગ્ર ઝઘડિયા કોઈ આજુબાજુના ગામડાઓને જે પ્રતિનિધિ આપણા જે છે જે આપણા હક અધિકારની લડાઈઓ માટે લડે જ રાત દિવસ એવા માટે સમર્થન માટે અમે સૌને આહવાન કરીશું અને એક પ્રજાજોગ સંદેશ કહેવા માંગુ છું કે લશ્કર બી તુમારા હે સરદાર બી તુમારા હે તું મગર કો સચ લીખ દો અખબાર બી તુમારા હે ઇસ દોર કે ફરિયાદી જાય તો કિધર જાય કાનૂન તુમારા હે દરબાર તુમારા હે એટલે આપણે છેતરભાઈના સમર્થનમાં સૌ લોકોને અપીલ કરું છું કે સૌએ આવવાનું છે જય આદિવાસી જય સંવિધાન જય હિન્દ જય ભારત આપણે જાણીએ છીએ કે આપણા લોક લાડીદાર ધારાસભ્ય ડેડિયાપાડાના શ્રી ચૈતરભાઈ વસાવા પર જે ખોટી ફરિયાદ થઈ છે એ સદંતર ઉપજાવી કાઢેલી ફરિયાદ છે અને જે મામા શકુની જે ષડયંત્ર કરેલું છે એને અમે પાર પાડવા નહીં દઈએ ભાજપને અમે કહેવા માંગીએ છીએ કે તમે જે અમારા લોક લાડીદાર ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા લાખો લોકોનો અવાજ છે એ અવાજ દબાવવાનું કામ તમે કર્યું છે એની સામે એના વિરોધમાં અમે ડેડિયાપાડામાં એક વિશાળ જનમેદની એકત્ર કરવા જઈ રહ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા અને ગામડે ગામડે જઈ અને લોકોને અમે જણાવીશું જે કાળા કામ છે તે અમે જણાવીશું અને જે જે ચોવીસ તારીખે જે અમે વિશાળ જનસંમેલન કરવાના છે તે ગામડે ગામડે જઈને અમે લોકોને આહવાન કરીશું કે તમે અમારી સાથે જોડાવો અને આજે ભાજપની જે તાનાશાહી છે તેની સામે તમે અવાજ ઉઠાવો જય હિન્દ જય ભારત